આજની વાર્તા જગદીશચંદ્ર બોઝે સમજાવ્યું કે વનસ્પતિમાં જીવ છે એ પોતાના જીવના ભોગે. વાર્તાનો હેડિંગ બરોબર સમજો. વનસ્પતિમાં જીવ છે એ વાત એને સમજાવવા માટે પોતાના જીવના ભોગે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો. આ વાતને સમજાવવા માટે જગદીશચંદ્ર બોઝના એક પ્રેરક પ્રસંગ ઉપરથી મારે વાત કરવી છે, વાર્તા કેવી છે. આપણને સૌને ખબર છે કે જગદીશચંદ્ર બોઝ ભારતના એક મહાન વૈજ્ઞાનિક હતા. એમણે જે મહત્વની શોધ કરી એ એ હતી કે વનસ્પતિમાં જીવ છે. વારંવાર દરેક જગ્યાએ જાય, પ્રવચનમાં પણ એ વાત કરે. કોઈ એક વખત એ પ્રવચન આપવાની વાત થતી ત્યારે એક વ્યક્તિ જગદીશચંદ્ર બોઝને મળે છે કે તમે એમ કહો છો કે વનસ્પતિમાં જીવ છે, તો આપણને ખબર છે કે માણસ હોય તો એ જો ઝેર ખાય તો મરી જાય, તો આ વનસ્પતિ છે એને આપણે ઝેર આપીએ તો એની ઉપર અસર ન થવી જોઈએ? તો કે જરૂર થાય. ત્યારે પેલો માણસ એમ કહે છે કે હું આ પડીકીમાં ઝેર લાવ્યો છું અને તમે અહીંયા આ જે ઝાડવાઓ છે એની અંદર તમે ઇન્જેક્શનથી અથવા તો કોઈને કોઈ રીતે આ પડીકીનો પાવડર એમાં નાખો અને આપણે જોઈએ કે ખરેખર એને કંઈ અસર થાય છે. જગદીશ ચંદ્ર બોઝ કે કંઈ વાંધો નહીં, થાય જ, કારણ કે મેં ઘણીવાર પ્રયત્ન કર્યા છે. અને એને માટે જગદીશચંદ્ર બોઝે છૂટ આપી. 4-5 ઝાડવાઓ હતા, છોડ, એની અંદર એ પાવડરની અંદર કેવી રીતે નાખો એ રીતે અંદર નાખ્યું. ત્યાર પછી કલાક થઈ, 2 કલાક થઈ, 4 કલાક થઈ, 6 કલાક થઈ, વનસ્પતિનો જે છોડ હતો એટલો જ પ્રફુલ્લિત હતો, એને કંઈ અસર જ ન થઈ. એટલે પેલા માણસે એમ કીધું, જો આની અંદર જીવ નથી, જો જીવ હોય તો તમે એમ કહો છો કે આ ઝેરની અસર થવી જોઈએ, તો ઝેરની અસર તો થઈ નથી. એટલે એ માણસે બધાને પ્રવચનમાં એમ કીધું કે આ આપણને ખોટા રસ્તા ઉપર લઈ જાય છે, ખરેખર વનસ્પતિમાં જીવ નથી, વનસ્પતિ એક જુદી જ પ્રકારની વસ્તુ છે. ત્યારે જગદીશચંદ્ર બોઝ ઊભા થયા અને એણે ભારપૂર્વક કીધું કે તમે લોકોને ખબર નથી, આ દુનિયામાં વનસ્પતિમાં પણ જીવ છે એ બહુ ચોક્કસ વાત છે.
અને મેં એના ઉપરના અનેક પ્રયોગો કર્યા છે અને એ પ્રયોગમાંથી મને પોતાને જાણવા મળ્યું છે, મેં સાબિત કર્યું છે કે વનસ્પતિમાં જીવ છે, છે ને છે જ. ત્યારે કેટલાક માણસોએ એમ કીધું કે તો આ જે વનસ્પતિ હતી એના ઉપર કેમ અસર ન થઈ? ત્યારે જગદીશચંદ્ર બોઝે એમ કીધું કે ખરેખર આ પાવડર જેણે આપ્યો છે ને એ ઝેરનો પાવડર નથી. જો ઝેરનો પાવડર હોય તો ખરેખર એમાં અસર થવી જ જોઈએ અને એ અસર થઈ નથી, એટલે હું ખાતરીપૂર્વક કહું છું કે આ પાવડર ઝેરનો પાવડર નથી. ત્યારે કેટલાક માણસો એમ કીધું કે જો ઝેરનો પાવડર ન હોય તો તમે ચાખીને બતાવો. એટલે એણે તરત જ એણે ચપટી ભરી પોતાની જીભ ઉપર મૂક્યો અને એણે જોયું કે જો મને કોઈ અસર નથી. 2 કલાક, 3 કલાક, 4 કલાક, કોઈને પણ ઈચ્છા થાય તો હું તમને બતાવું, આ ઝેર નથી. ત્યારે પહેલા માણસે એમ કીધું કે આ આપણી સાથે બનાવટ કરવા માટે, પહેલો માણસ આપણને હળધૂત કરવા માટે, આપણું અપમાન કરવા માટે એણે ખરેખર સાદો પાવડર લાવ્યા છે અને એ સાદો પાવડર ખરેખર નથી એમ તમને ખાતરી કરાવી. ત્યારે પહેલા માણસને પૂછવામાં આવ્યું, બધાય માણસો દેકારો કરવા માંડી ગયા. પહેલા માણસે એમ કીધું કે સાવ સાચી વાત છે, હું જગદીશચંદ્ર બોઝને ઉતારી પાડવા માટે ખરેખર એક સાદો પાવડર હું લાવ્યો હતો, હકીકતમાં એમાં ઝેર નથી. અને પછી એણે એમ કીધું જગદીશચંદ્ર બોઝે કે હું તમને હમણાં જ બતાવું છું કે ઝેરથી પણ આ વૃક્ષોની અંદર ફેરફાર થાય છે. એણે એમ કીધું કે તમે કંઈક બાજુમાંથી ઝેર લાવો. ઝેર લાવ્યા અને તરત જ એ છોડવાઓ હતા એ છોડવાની અંદર એ પાવડર નાખ્યો અને માત્ર સમય મિનિટોમાં એ જે વૃક્ષ હતું એ વૃક્ષ ઝાંખું પડવા માંડ્યું અને થોડીક જ વારની અંદર એના જે પાંદડાઓ હતા એ પાંદડાઓ એકદમ જે લીલાછમ હતા એ એકદમ પેલા થઈ ગયા. અને બધાએ એમ કીધું કે જગદીશચંદ્ર બોઝે જે શોધ્યું છે એ ખરેખર ઉત્તમ છે. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે વૈજ્ઞાનિકો હોય છે ને એ લોકો ઝેરના પણ પારખા કરતા હોય છે, પોતાના ઉપર જ પારખા કરતા હોય છે. કેટલીક રસી શોધતા હોય ને તો એ રસીની અસર પોતે પોતાની રીતે લેતા હોય છે. એ મહામાનવો હોય છે. મહામાનવ કરતાં પણ એ કુદરતની બહુ નજીકમાં આવેલા માણસો હોય છે. અને આ જગદીશચંદ્ર બોઝને આજે આપણને સૌને જે યાદ આપી અને એક વૈજ્ઞાનિક તરીકેની ભૂમિકાની સમજ આપી, ત્યારે આપણે સમજવું જોઈએ કે વૈજ્ઞાનિકો એ ખરેખર મહામાનવની ભૂમિકા છે અને જે સંશોધન કરે છે એ સંશોધન કરતી વ્યક્તિને ખૂબ સન્માન આપવું જોઈએ એમ આ વાર્તા આપણને કહે છે. આપણા બાળકો પણ વિજ્ઞાનના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે એવી શુભેચ્છા સાથે ધન્યવાદ.